Good evening everybody. તો આપણે આવી ગયા છીએ લાઈવ યુટ્યુબ પર. જય શ્રી રામ, જય શ્રી રામ. ચાલો મિત્રો, આવી જાઓ, લાઈવમાં આવી જાઓ, આપણે ચર્ચા ડિસ્કસ કરીએ, મોજ કરીએ. ચાલો, એક મિત્ર જોઈન થઈ ગયા છે. સરસ, લાઈક પણ આપી દીધી છે, ધન્યવાદ. આજે વ્લોગ બનાવ્યો નથી તો આવતીકાલે આપણો વ્લોગ આવવાનો નથી. આજે ટાઈમનું એડજસ્ટમેન્ટ નથી થયું તો આવતીકાલે આપણે વિડીયો અપલોડ થશે નહીં. આજે ખુશીમાં લાઈવ થયો છું. આપણે સબસ્ક્રાઈબર બે હજાર પૂરા થઈ ગયા છે. બે હજાર પૂરા થયાના માટે તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર. એક મિનિટ જતી. હા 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 હા. आईने के सौ टुकड़े करके हमने देखे हैं। પાંચ. Very good everybody, all friends, good evening. Welcome my channel R B S official six seven પર આપનું સ્વાગત છે. આપ લોકોના સપોર્ટથી મારે બે હજાર સબસ્ક્રાઈબર પૂરા આજે થયા છે.
આવો ને આવો સપોર્ટ તમારો રહે તો તમારો આ ભાઈ થોડું અલગ કોન્ટેન્ટ વિચારી અને અલગ અલગ વિડીયા વિચાર તો કોમેડીનો છે, પણ ટૂંક સમયમાં વિડીયા અપલોડ થશે કંઈક અલગ કોન્ટેન્ટવાળા. અત્યારે તો હજી કોઈ ગોલ નક્કી નહીં, અત્યારે તો બ્લોગ બનાવું છું. તો આપણે બે હજાર સબસ્ક્રાઈબર પૂરા છે એના માટે દરેકને આભાર વ્યક્ત કરવા માટે હું લાઈવ થયો છું ત્યારે, કે તમારા લોકોના સપોર્ટથી મારે બે હજાર સબસ્ક્રાઈબર આજે પૂરા થઈ ગયા. મને ખૂબ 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 આનંદ થાય છે એમ કે તમે લોકોએ સપોર્ટ કર્યો. આપણું તો કોઈ એમાં આવે ના, કેમ કે તમારા સપોર્ટથી આપણે બે હજાર સબસ્ક્રાઈબર આજે પૂરા થઈ ગયા છે. તમારા લોકોનો સાથ હશે તો બે હજારની બે લાખ થતે પણ વાર નથી લાગતી. તમે મારા વિડીયા જુઓ છો, લાઈક કરો, કમેન્ટ કરો છો, એના માટે મને એમ તમારા લોકોનો આજે મને દિલથી થયું કે લાવો આપણે બે હજાર સબસ્ક્રાઈબર પૂરા થયા તો દરેક મિત્રને આભાર વ્યક્ત કરીએ. ચાલો આપણે ફેસ ટુ ફેસ આવી ગયા છીએ. કેમ છો મામા? સોલંકી સોનલબેન, એકદમ મજા, મોજે દરિયા. આપણે આવી ગયા ભીલડી હાઈવે. એન મોજ છે મોજ એની માને, એટલે મસ્તીનો હાઈવે છે ને.